નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ગુજરાત વિશેને જાણવા જેવાના દસ તથ્ય, જનરલ નોલેજને દસ ફેક્ટ. ચાલો શરૂ કરીએ. નંબર એક દોસ્તો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આખા વિશ્વની સૌથી ઊંચામાં ઊંચી પ્રતિમા છે, એ ગુજરાતમાં આવેલી છે, કેવડિયા ખાતે. નંબર બેની વાત કરીએ મિત્રો, ગુજરાતમાં કચ્છમાં સફેદ રણ આવેલું છે, જે એક વિશિષ્ટ છે. નંબર ત્રણની વાત કરીએ મિત્રો, ભારતના વિશિષ્ટ સૂર્ય મંદિરમાં ગુજરાતના મોઢેરાના સૂર્ય મંદિરનો સમાવેશ થાય છે. આ મંદિરનું જે કલા સ્થાપત્ય છે એ કંઈક જુદું અને કંઈક વિશિષ્ટ છે. નંબર પાંચની વાત કરીએ, નંબર ચારની વાત કરીએ મિત્રો, તો ગુજરાતનો સૌથી મોટા મોટો પર્વત ગિરનાર પર્વત છે. આ પર્વતની તળેટીમાં અશોકનો શિલાલેખ આવેલ છે. નંબર પાંચની વાત કરીએ મિત્રો, વિશ્વનો સૌથી મોટા મોટો ક્રિકેટ સ્ટેડિયમ ગુજરાતમાં છે, જેનું નામ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે. મિત્રો, નંબર છની વાત કરીએ તો ગુજરાત સોળસો કિલોમીટર લાંબો દરિયા કિનારો ધરાવે છે. નંબર સાતની વાત કરીએ મિત્રો, ગુજરાતનો સૌથી મોટા મોટો ડેમ સરદાર સરોવર ડેમ છે. નંબર આઠની વાત કરીએ મિત્રો, વર્લ્ડ હેરિટેજ સાઇટ એટલે કે વિશ્વના વારસામાં સમાવેશ એવા ધોળાવીરા નગર ગુજરાતના કચ્છમાં છે. મિત્રો, ધોળાવીરા નગર એ હડપ્પા સંસ્કૃતિનું એક વિશિષ્ટ નગર છે. મિત્રો, નંબર નવની વાત કરીએ તો ગુજરાતના ગાંધીનગર ગ્રીન સિટી તરીકે જાણીતું છે. નંબર દસની વાત કરીએ મિત્રો, ભારતના બાર જ્યોતિર્લિંગમાંનું એવું સોમનાથ મંદિર ગુજરાતમાં આવેલું છે. આ મંદિરની કલાકૃતિ કંઈક વિશિષ્ટ અને અલગ જ છે. મિત્રો, સોમનાથનો વીડિયો, ફેક્ટોનો વીડિયો જલ્દ આવશે. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. Thank you.